નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. બીબી દેસાઈ હાઈસ્કૂલ દેગામમાં ગરમીમાં લૂ લાગવાથી બચવા માર્ગદર્શન આપવામાં આવ્યું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેગામ, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત નવસારી અને હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે શાળામાં અભ્યાસ કરતા બાળકોને આરોગ્યલક્ષી સૂચનો આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે કેવી રીતે ગરમીથી લૂ લાગવાથી બચવું. નવસારી જિલ્લાની સ્વસહાય જૂથોની બહેનો દ્વારા ગામડાઓમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મતદાનનો લક્ષ્યાંક હાંસલ થઈ શકે તે માટે ભારતીય ચૂંટણી પંચ અને નવસારી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પણ સક્રિય પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. આગામી લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદારો મતદાન કરે અને લોકશાહીના આ અવસરમાં વધુમાં વધુ લોકો સહભાગી બની ચુનાવ કા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે એ હેતુથી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લામાં મતદાન જાગૃતિ કાર્યક્રમ સતત યોજાઈ રહ્યા છે. બિલીમોરા આલાપ કલાવૃંદના શિષ્ય અને સંગીતના એવા નિલેશભાઈ મોહનભાઈ પટેલ ઓલ ઇન્ડિયા રેડિયો દ્વારા લેવાતી વિવિધ પ્રકારની સ્વર પરીક્ષાઓ પૈકી હિન્દુસ્તાની સંગીત સુગમ સંગીતમાં આકાશવાણીના માન્ય કલાકાર તરીકે પસંદગી પામ્યા છે. ત્યારે સાથે જ એમના જ માર્ગદર્શન હેઠળ સુમનભાઈની નિશ્રામાં તાલીમ લેતી કુમારી દ્રષ્ટિ રાકેશ પટેલ આકાશવાણીમાં હિન્દુસ્તાની સંગીત સુગમ સંગીતમાં માન્ય કલાકાર તરીકે પસંદગી પામ્યા છે અને ખૂબ જ નાની ઉંમરમાં કુમારી દ્રષ્ટિએ સંગીત ક્ષેત્રે ખૂબ જ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
દક્ષિણ ગુજરાતના એકમાત્ર સરસ્વતી માતાના મંદિર એટલે કે દસરા ટેકરી નવસારી ખાતે આવેલ આ મંદિર અને સરસ્વતી માતાના મંદિરના આડત્રીસમા પાટોત્સવ નિમિત્તે આજ રોજ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વાત જો કરવામાં આવે તો પંચકુંડીય સરસ્વતી માતાનો યજ્ઞ કરવામાં આવ્યો. સવારે સાત કલાકે આરતીની શરૂઆત થઈ, સાત ત્રીસ કલાકે સરસ્વતી માતાનો યજ્ઞ કરવામાં આવ્યો અને બાર કલાકે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહેતા અને રાત્રે નવ કલાકે ડાયરા અને ભજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આચારસંહિતાના ભંગની ફરિયાદ થતાં ભાજપના નેતાઓના પોસ્ટરો દૂર કરાયા. congress દ્વારા એપ પર ફરિયાદ કરાતા પાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે. જૂના થાણા ખાતે લાગેલા પોસ્ટર અને અમિત શાહના કટઆઉટ હટાવવામાં આવ્યા. ભાજપનું બેનર નીચે પડતા ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે. ગતરોજ સી આર પાટીલ દ્વારા રોડ શો યોજાયો હતો, જેને લઈને રસ્તાની બાજુમાં બેનરો અને પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા. આજરોજ આ બેનર રસ્તા વચ્ચે આવી જતા ટ્રાફિક માટે અડચણરૂપ બની રહ્યું છે. બેનરને લઈને કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? જલાલપોરના રામજી મંદિર સામેના રસ્તાને યોગ્ય રીતે સમતલ ન કરાતા રસ્તા પરથી પસાર થનારાઓને હાલાકી. જલાલપોરના રામજી મંદિર નજીક આવેલ રસ્તાને વર્ષોથી યોગ્ય રીતે બનાવાયો નથી. આજ પર્યંત આ રસ્તાનું નવીનીકરણ કરવાનું પાલિકા જાણે ભૂલી જ ગઈ છે. માત્ર પેચવર્ક કરી કામગીરીનો સંતોષ માની લેવામાં આવે છે. વારંવારના પેચવર્કથી જાણે મૂળ રસ્તાનું તો અસ્તિત્વ જ રહ્યું નથી અને રસ્તો વધુ ઉબડખાબડ બની રહ્યો છે, જેને લઈને આ રસ્તા પરથી પસાર થનારાઓ હાલાકી ભોગવી રહ્યા છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક,
જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. ગણદેવી ખાતે કાર અડફેટે રસ્તો ઓળંગી રહેલ રાહદારીનું મોત. ગણદેવી ખાતે રહેતા બાવન વર્ષીય સુકરભાઈ બુધાભાઈ હળપતિ તારીખ અઢારમી એપ્રિલે બપોરે અઢી વાગ્યાના અરસામાં ગણદેવી તાલુકા ખેડૂત સહકારી સંઘની સામે આવેલ રસ્તો ઓળંગી રહ્યા હતા. તે સમયે એક કિયા કારના ચાલકે બેફામ ઝડપે અને બેદરકારીપૂર્વક પોતાની કાર હંકારી સુકરભાઈને અડફેટે લેતા તેમને માથામાં ગુપ્ત માર લાગતા તેમના કાન તેમજ નાકમાંથી લોહી નીકળવા સાથે તેમની કમરમાં પાછળના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ અંગે ગણદેવી કેનિંગ ફેક્ટરી નજીક રહેતા અને છૂટક મજૂરી કરતા બેતાલીસ વર્ષીય મુકેશ હળપતિએ ગણદેવી પોલીસ મથકમાં અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે ગણદેવી પોલીસના પીએસઆઈ વિજય પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં ફરજ બજાવતા કર્મચારીનું મોત. વલસાડ જિલ્લાના અબ્રામા ખાતે રહેતા બાવન વર્ષીય રાજેન્દ્રભાઈ ગાંડાભાઈ પટેલ લોકસભાની આગામી ચૂંટણીમાં ઝોનલ ઓફિસર તરીકે ફરજમાં મુકાયા હતા, જે દરમિયાન સાલેજ પ્રાથમિક શાળા ખાતે બૂથ ચેકિંગ દરમિયાન કોઈક બીમારીને કારણે તેમને અચાનક ચક્કર આવી જતા તેઓ બેભાન થઈ ગયા હતા અને તેમનું મૃત્યુ નીપજ્યું. આ અંગે વલસાડ ગુંદલાવના નીતિનભાઈ પટેલે ગણદેવી પોલીસ મથકમાં જાણ કરતા ગણદેવી પોલીસના પીએસઆઈ વિજય પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. ચીખલીના રૂમલા મોટી કણવીવાડ ખાતે રહેતા એંસી વર્ષીય વયોવૃદ્ધ અને નિવૃત્ત જીવન ગાળતા ખેડૂત રમણભાઈ ગોપાળભાઈ લિંબાચિયાની ચીખલી તાલુકાના રૂમલા મોહપાડા રોડ પર આવેલ સર્વે નંબર એકસો પંચાવન, એકસો છપ્પન, એકસો ઓગણસાઠ વાળી જમીનમાં કોઈક અગમ્ય કારણોસર આગ લાગતા આ જમીન પર આવેલ અંદાજે બસોથી બસો પચાસ જેટલા આંબાના ઝાડ, તેના પર આવેલ કેરીઓ તેમજ ઘાસ આ આગમાં ઝાડ બળી જતા અંદાજે રૂપિયા આઠથી દસ લાખનું નુકસાન થતાં રમણભાઈ લિંબાચિયાએ આ અંગે ખેરગામ પોલીસને જાણ કરતા ખેરગામ પોલીસના એએસઆઈ મોહનભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એક્યાસી પર્સન્ટ જ્યારે સાંજે તેત્રીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.